ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં સીફાથી મનુબર ચોકડી તરફ કાર ચાલકે રાહદારીને ઉડાવી દેતા સીસીટીવીમાં કેદ થયો છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં સીફાથી મનુબર ચોકડી તરફ જતા માર્ગ ઉપર વહેલી સવારે બનેલા અકસ્માતે લોકોમાં દહેશત ફેલાવી દીધી છે. પૂરપાટ ઝડપે આવી રહેલી એક કારે રસ્તા ઉપર ચાલતા રાહદારીને જોરદાર ટક્કર મારી હતી. આ સમગ્ર ઘટના નજીકના શોપિંગ સેન્ટરના સીસીટીવીમાં કેમેરામાં કેદ થઈ ગયા છે. પ્રાથમિક વિગત અનુસાર મનુબર ચોકડી વિસ્તારમાં વહેલી સવારે ટ્રાફિકનું પ્રમાણ વધારે રહેતું હોવાથી અનેક કાર ચાલકો મુખ્ય રસ્તાને અવગણીને પણ શહેરના અંદરના માર્ગોથી પસાર થવાનું પસંદ કરતા હોય છે. આવી જ પરિસ્થિતિમાં કાર ચાલકે સિટી રૂટમાં ઝડપી પોતાની ગાડી ચલાવી હતી અને અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયેલા રાહદારી સરફરાઝ ઇસ્માઇલને તાત્કાલિક વેલફેર હોસ્પિટલ ખાતે સારવારથી ખસેડવામાં આવ્યો. ઘટના સ્થળે ભેગા થયેલા સ્થાનિકોમાંથી એવો અવાજ ઉઠ્યો છે કે મનુબર ચોકડી સહિત આસપાસના વ્યસ્ત માર્ગોમાં વહેલી સવારે નિયમિત રીતે ટ્રાફિક જવાનોનો સ્ટાફ મૂકવામાં આવે, જેથી આવા અકસ્માતોમાં ઘટાડો કરી શકાય. ભરૂચમાં થયેલા અકસ્માત બાબતે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પીઆઈ વીએસ વણઝારાએ પણ કહ્યું છે કે આ બાબતે તપાસ ચાલી રહી છે અને સીસીટીવીના આધારે આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કરાઈ રહ્યા છે.
હું ઘરેથી સીધો શિફા પર આવ્યો. શિફાથી આગળ ચોકડી તરફ સીધો ગયો તો મિલર ટંગરની આસપાસ સાઈડ પર ચાલતો હતો રોડની, ત્યાં આગળ રિક્ષા ઊભી હતી. એ રિક્ષાની પાછળથી હું ને એમ નીકળ્યો. રોડ તો વચ્ચે હતો, રિક્ષાની ઊભી હતી એની પાછળથી નીકળ્યો તો સામુથી લાલ ગાડી આવી મારી સામે. એટલા જોરથી ટક્કર મારી કે મને ખબર જ ના પડી કે હું થયું ને હું થયું, એ કંઈક દિમાગમાં બેઠું.
કોણ લઈને આવ્યું તમને હોસ્પિટલમાં?
હોસ્પિટલમાં આસપાસ બધા કેમેરાવાળા બધા ઘર હતા ને, એમને કીધું કે અહીંયા આ જગ્યાએ આવું થઈ ગયું, કે તમને કેમેરો બતાવી દઉં.
108 બોલાવી હોસ્પિટલ એમ્બ્યુલન્સમાં આવ્યા તમે?
હા, એમ્બ્યુલન્સ 108 બોલાવીને આ હોસ્પિટલમાં લઈને અહીંયા આવી ગયા.